Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ રામજી મહેશ્વરી છે. હું ત્રણ પેઢીથી વણાટ કામ કરું છું અને પહેલાંના સમયમાં અમે ખાસ કરી અમારા વડીલોની વાત કરીએ તો એ અમારા ખાસ રબારી સમાજ અને આહિર સમાજનું જ કામ કરતા અને ખાસ કરીને એમના વસ્ત્રો વણતા. અને વાત કરીએ તો જે તે સમયે ખાસ કોઈ પૈસાનું લેતી દેતી નથી, ખાસ વિનિમય સિસ્ટમ, કારણ કે એ બાર્ટર સિસ્ટમ હતી. એ લોકો અમને અનાજ આપે અને અમે એનું કામ કરતા. તો એ ખાસ અમારી એક પરંપરા હતી. તો ખાસ કરીને રબારી સમાજનુંમાં વાત કરીએ તો એમનો જે પાઘડી હોય, પહેરવેશ હોય, બહેનોનું જે ઓઢણા હોય કે એનું પહેરણ હોય, એવી રીતનું અમે એનું વણાટ કામ કરતા. જ્યારે આહિર માલધારી લોકોનું, ખેડૂતો લોકોનું ખાસ એના ખેતીમાં ઉપયોગ થતા વસ્ત્રો જેવા કે તરફાળ, અડીતા અને પહેરણ, પહેરવેશ માટેના એના જે પાઘડી હોય કે પછી એનું પહેરવેશ, એના બધા વણાટ કામ કરતા અને બદલામાં અમને વર્ષે દાડે અમને અનાજ આપતા. એટલે અમને સીધું વિનિમય સિસ્ટમ, બાર્ટર સિસ્ટમ, કોઈ પણ જાતની પૈસાની લેવડ દેવડ નથી. એના પછી આગળ જતા પછી એ જ વસ્તુનું આખું સમજી લો કે ફોરેનનું, એટલે જેવી રીતે મશીન મેડ ફેક્ટરીનું આખું કાપડ આવવા માંડ્યું, જેના કારણે અમારું માંગ, ડિમાન્ડ ઘટવા લાગી. કારણ કે મશીનનું વસ્ત્ર કાપડ હતું એ એકદમ સસ્તું પડતું હતું. જેવી રીતે આપણે કહીએ કે જાપાનની કેટી કે ચાઇનામાં નું આખું કાપડ આવતું, તો એ જાતનું એક હુબહુ પ્રિન્ટેડ ત્યાંનું બહારથી આવતા અમારું કાપડનું અને અમારે કામની ડિમાન્ડ ઘટવા લાગી. એના કારણે અમારું કામ ઘણું બધું પડી ભાંગ્યું અને ઘણા બધા અમારા જે તે વખતના જે વણકરો હતા એ બીજા સાઈડ કે નોકરીઓમાં કે જે તે વખતે કંડલા પોર્ટમાં કામ કરવા મીઠાના અગરિયા તરીકે કામમાં લાગી ગયા. તો એ ટાઈપનું અમારું ઘણું બધું કામ પડી ભાંગ્યું. એના પછી ધીમે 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 થોડીક જે અમદાવાદ કે દિલ્હીથી ખાસ કરીને એનઆઈડી લેવલ કે ગરવી ગુજરીની એનજીઓ કે કોટેજ ઇન્ડસ્ટ્રીમાંથી લોકો આવવા માંડ્યા અને અમને ખાસ કરીને પુરાના ડિઝાઇનથી નવી વસ્તુ કઈ રીતે બને ને માર્કેટમાં કઈ રીતે ચાલે, તો જેવી રીતે ધાબળા બનાવતા, ધાબળા ઉપરથી શાલો બની. શાલો એટલે ખૂબ આપણે ભારતની અંદર ધૂમ મચાવી અને સારું ચાલે. પણ ધીમે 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 એને પણ એક જેને કહેવાય ને કે મશીન રૂપી એક એને પણ લાગી, ગ્રહણ લાગ્યું જેને કહેવાય, તો એને પણ પાવરલૂમનું ગ્રહણ લાગી અને એ પણ એક પાવરલૂમની જગ્યા લઈ લીધી. ખાસ કરી અમારી કચ્છની શાલ પણ બંધ થવાને આરે છે ને બંધ થઈ ગઈ, તો એની જગ્યાએ આખી પાવરલૂમ લઈ લીધી છે. એના પછી ખાસ કરીને કચ્છની વાત કરીએ તો એને કચ્છની શાલને અમે લોકો KUTCH વીવર્સ એસોસિએશનના મહેનતથી એક જીઆઈ ટેગ મેળવ્યું. તો આજે એક જીઆઈ ટેગથી પણ અમે બધાને વાકેફ કરીએ છીએ કે જીઆઈ ટેગવાળી વસ્તુ વાપરી અને ગ્રાહકને આપણે સંતોષ આપીએ. તો ધીમે ધીમે એના પછી મેં આપણે એનાથી આગળ વાત કરીએ તો પછી આપણે ક્રાફ્ટની અંદર કઈ રીતે ઇમ્પ્રુવમેન્ટ અને નવું લાવીએ, તો એના પછી મેં આખું 2009ની અંદર કલારક્ષા વિદ્યાલયની અંદર ડિઝાઇન કોર્સ કર્યો. તો ડિઝાઇન કોર્સ કર્યા પછી આપણે ડોમેસ્ટિક માર્કેટ અને ઇન્ટરનેશનલ માર્કેટ શું છે એ આપણને શીખવા મળ્યું. અને એના પછી અમે ખાસ કરીને દિલ્હી, મુંબઈ, બેંગ્લોર સિવાય આપણે ફોરેનને માર્કેટ ટુરિસ્ટ આવતા એને ધ્યાનમાં રાખી અને આપણે પ્રોડક્ટ બનાવીએ છીએ. તો ખાસ કરી મારું એવું હોય છે કે હું ખાસ નવા નવા અખતરા, નવા નવા યાર્ન સાથે એક્સપેરિમેન્ટ કરી અને હું મારું વસ્તુ બનાવું છું. જેવી રીતે સ્ટોલની અંદર, સ્કાર્ફની અંદર ઘણા બધા એક્સપેરિમેન્ટ કરી અને 10થી 15 ટાઈપના યાર્ન્સ યુઝ કરી અને હું મારું આખું નવું કલેક્શન બનાવતો રહું છું. મારી નમ્ર અપીલ છે કે જીઆઈ ટેગ એક ખાસ કરીને આપણે કચ્છને એક જિયોગ્રાફિકલ ડિઝાઇન આપણે જીઆઈ મળેલો છે, તો જીઆઈ એક આપણે એક આઈડેન્ટિટી ઓળખ છે. તો આપણે ગ્રાહક અને આવતા પ્રવાસીઓને પણ હું ધ્યાનમાં રાખું છું કે આપણે બધા એને ધારો કે આ અમારું એક મોટિવ છે, તો મોટિવ મશીન અને હાથથી બનેલું આનું ઘણું બધું ફરક આવે છે. છતાં પણ તમે જ્યાં પણ લેવા જાઓ એને તમે પૂછો કે ભાઈ આપણું ઓરિજિનલ જીઆઈ ટેગ વાળું કે જીઆઈ છે કે આપણે હાથની વસ્તુ જેને આપણે કહીએ કે મશીન મેડ તો નથી ને, તો એના માટે આપણે પૂરતું ધ્યાન આપણે પણ રાખવાનું છે અને ગ્રાહક પણ આપણે સંતોષકારક આપવાનું છે.
સહકારથી સંગઠનના રાહબરને લાખ લાખ અભિનંદન. ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી પદે આપ આરૂઢ થતા આપના બહોળા અનુભવનું ભાથું પક્ષના દરેક કાર્યકરોને માર્ગદર્શિત કરવાની સાથે પ્રથમ રાષ્ટ્રની ભાવના વધુ પ્રબળ બનશે. સહકારી અને સંગઠનને વધુ મજબૂત બનાવતા આપ માંડવીનું નામ ઉન્નત શિખરે પહોંચાડો તેવા અંતરના અભિનંદન. શ્રી અનિરુદ્ધભાઈ બી દવે, ધારાસભ્ય શ્રી માંડવી, મહામંત્રી શ્રી ગુજરાત પ્રદેશ ભાજપ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માંડવી, જિલ્લો કચ્છ. શ્રી મનુભા ચાંદુભા જાડેજા, ડોન. શ્રી અમૃતલાલ શિવદાસ પટેલ, દરશડી, શ્રી શિવજી ભાણજી સંધાર, શેરડી, શ્રી પ્રકાશ લક્ષ્મીકાંત સોમૈયા, મોટા અસમિયા, શ્રી વરાજંગ રામ ગઢવી, ભાડા, શ્રી વિક્રમસિંહ કલુભા જાડેજા, તલવાણા, શ્રી અરવિંદ દેવજી મોતા, બાગ, શ્રી ભાઈલાલ માધવજી છાભૈયા, ગઢ શીશા, શ્રી હેમચંદ ધનજી છાભૈયા, બિદડા, શ્રી દિગ્વિજયસિંહ ભૂપેન્દ્રસિંહ જાડેજા, મોટી મઉ.